મૂળ ગામ અમારું મોટા કાંડગરા, હાલે રહેવાનું મુંદ્રા.
અ, આજે તમે ગણપતિ વિસર્જન કરવા આવ્યા છો, શું કહેશો?
ગણપતિ બાપાનો તહેવાર અમે ધામધૂમથી અને એકદમ દિલથી ઉજવીએ છીએ. ગણ ગણેશ ચોથના બેસાડ્યા છે અને આજે પાંચમો દિવસ છે, એટલે આજે પાંચમા દિવસે પવિત્ર ગણપતિ બાપાની મૂર્તિનું વિસર્જન કરવા અહીંયા રાવલપીર દાદાના દરિયે આવ્યા છીએ.
અ, તમે કઈ રીતની મૂર્તિ બનાવડાવી હતી અને શું ખાસિયત છે?
અમે જે મૂર્તિ અમારે આમ બીજું વર્ષ છે અને અમારી એ પહેલી તો એ પ્રાયોરિટી હોય છે કે ગણપતિ બાપાની મૂર્તિ છે ને માટીની બનાવીએ.
અ, માટીની મૂર્તિ બનાવડાવી છે, તમે લોકોને શું અપીલ કરશો એ વિશે?
બસ લોકોને તો એટલી જ અપીલ કરીએ છીએ કે તમે બધા માટીની મૂર્તિ બનાવો અને જેમ બને તેમ પર્યાવરણને નુકસાન ન થાય એવી રીતના બધા ઉજવો.
કુંડમ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવો સર્વ કાર્યેષુ સર્વદા.
મને પરિચય?
માંડવી કચ્છ મધ્યે આવેલી ઓક્સવુડ રેસિડેન્સી દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગજાનંદ ગણપતિ મહારાજના મહોત્સવનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. આ વર્ષે ચોથું વર્ષ છે. પાંચ દિવસીય ગણેશ મહોત્સવનું આયોજન હતું. બધા મિત્ર મંડળ સાથે મળી અને ગરવા ગજાનંદ ગણપતિ મહારાજનું સ્થાપન કરવામાં આવ્યું હતું. આજે ઓક્સવુડ રેસિડેન્સીના તમામ રહીશો દ્વારા વાજતે ગાજતે ગરવા ગજાનંદ ગણપતિ મહારાજનું રાવળપીર બીચ ઉપર વિસર્જન કરવામાં આવ્યું છે અને દરરોજ રાત્રિના અવનવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતાઓએ મન મૂકી અને પોતે વર્યા હતા. તો બધા પ્રેમ સે બોલે ગજાનંદ ગણપતિ મહારાજ.
આજ તમે પાંચમા દિવસે વિસર્જન કરવા આવ્યા છો, શું કહેશો એ બાબતે?
બસ બધા આજે તો આજ આનંદ યાજ ઉછરંગ આજ સગુણો સ્નેહ સખી હાલો ને જઈએ આજે રાવળપીર બીજે, કારણ કે કંચન વૈરા મેં ગજાનંદ ગણપતિ મહારાજનું જ્યારે આજે વિસર્જન હોય અને આપણી સનાતન પરંપરાની અંદર ગરવા ગણેશનું એક આગવું સ્થાન હોય તો આજે કોને ભાવ ન હોય, કોને લાગણી ન હોય.
મને પરિચય?
હું ઓક્સફોર્ડની રહેવાસી છું.
આ તમારું નામ?
મારું નામ પિનાકીની ગંગા છે.
બેન, આજે તમે વિસર્જન માટે આવ્યા છો, શું કહેશો?
આજે અમે ગણપતિ બાપાને રજા આપીએ છીએ, વિસર્જન માટે આવ્યા છીએ, પણ અમારું બધાનું મન બહુ જ ભારી છે, કારણ કે પાંચ દિવસ અમે એમની સેવા કરી છે, પૂજા કરી છે. તો આજે વિસર્જન કરતા અમારું બધાનું મન બહુ ભારી છે. અમે પ્રાર્થના કરીએ છીએ કે અગલે વર્ષ જલ્દી લોકરિયા જલ્દી આવો ફરી અમારા ઘરે.
પાંચ દિવસ બાદ તમે બાપાની સેવા કરી, કયા કયા કાર્યક્રમો યોજ્યા હતા, શું કહેશો?
અમારે ત્યાં રાસ ગરબાના પ્રોગ્રામ થયા, કરાઠેના એ થયા, પછી મહાઆરતી કરી, મહાપ્રસાદનું આયોજન થશે, છપ્પન ભોગનું આયોજન કર્યું હતું. આવી રીતના ચાર દિવસ પાંચ દિવસ બાળકોને બધા ઓક્સફોર્ડની જેટલા બી બાળકો છે, લગભગ બસો અઢીસો બાળકો છે, બધાને અમે ગિફ્ટ આપી છે, જેથી કરીને કોઈ બાળકો રડે નહીં.